નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. દેશી તમંચા સાથે બે શખ્સો ઝડપાયા, એક ફરાર. વાસદ ટોલનાકા નજીક ઇકો કારમાંથી એક દેશી તમંચો અને દસ જીવતા કારતૂસ સાથે બે ઈસમો ઝડપાયા. પોલીસે ત્રણ પોઈન્ટ ત્રેવીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. આણંદ જિલ્લાના વાસદ ગામ નજીક આવેલ ટોલનાકા પાસેથી ઇકો કારમાં દેશી તમંચો અને દસ જીવતા કારતૂસ સાથે બે ઈસમોને વાસદ પોલીસે ઝડપી પાડ્યા છે, જ્યારે એક ઇસમ ભાગી છૂટ્યો છે. પોલીસે કારમાંથી દેશી બનાવટના એક તમંચા અને દસ જીવતા કારતૂસ, ઇકો કાર, ત્રણ મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા ત્રણ લાખ ત્રેવીસ હજાર સાતસોનો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. વાસદ પોલીસની ટીમ વાસદ ટોલનાકા નજીક પેટ્રોલિંગમાંથી દરમિયાન હનુમાનજી મંદિર પાસે એક ઇકો ગાડી શંકાસ્પદ હાલતમાં પાર્ક કરેલી હતી. વાસદ પોલીસે આ ઇકો ગાડીને ચેક કરવા માટે પોતાનું વાહન ઊભું રાખતા જ ગાડીઓમાં એક શખ્સ દોડીને નદીના કોતર વિસ્તારમાં ભાગી ગયો. જોકે પોલીસે ગાડીમાંથી રાજેશ બનસિંહ અજનાર અને તેની સાથેનો સવલસિંહ દુકાળા બામણિયાની અટકાયત કરી હતી, જે બાદ પોલીસે ગાડીની તલાશી લેતા તેમાં પાછળના ભાગે મૂકેલી બેગમાંથી એક દેશી બનાવટનો તમંચો અને દસ જીવતા કારતૂસ મળી આવ્યા હતા. પોલીસે આ દેશી બનાવટનો તમંચો કિંમત રૂપિયા પાંચ હજાર, દસ જીવતા કારતૂસ કિંમત રૂપિયા પંદરસો ઉપરાંત ત્રણ મોબાઈલ, ઇકો કાર અને રોકડ રકમ મળીને કુલ રૂપિયા ત્રણ લાખ ત્રેવીસ હજાર સાતસોનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસ પૂછપરછમાં ભાગી ગયેલ ઇસમ કેસરસિંહ દુકાલાભાઈ બામણિયા હોવાનું પકડાયેલ બંને શખ્સોએ કબૂલ્યું છે, જેના આધારે પોલીસે ત્રણેય વિરુદ્ધ આર્મ્સ એક્ટ મુજબનો ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
તારીખ છવ્વીસ એક બે હજાર પચીસના રોજ છવ્વીસમી જાન્યુઆરી નિમિત્તે નાઇટ રાઉન્ડ દરમિયાન જિલ્લામાં અલગ અલગ જગ્યાએ વાહન ચેકિંગ હાથ ધરવામાં આવેલું, જેમાં વાસદ પોલીસ દ્વારા વાસદ ટોલનાકા ખાતે વાહન ચેકિંગ હાથ ધરવામાં આવેલું. આ દરમિયાન એક વાહન શંકાસ્પદ હાલતમાં ઇકો ગાડી નંબર જીરો જીરો ત્રણ ડીએન નવ હજાર સાતસો પંદર શંકાસ્પદ હાલતમાં જણી જણાઈ આવતા એને રોકવા જતા તેમાંથી એક ઈસમ નાસી ગયેલો હતો અને બે ઈસમ અને તેની સાથેના અન્ય વ્યક્તિઓ પણ મળી આવેલા હતા. આ બંને વ્યક્તિઓની પૂછપરછ કરતા અને આ ગાડીની સર્ચ કરતા તેમાંથી એક દેશી હાથ બનાવટનો તમંચો અને દસ જીવતા કારતૂસ મળી આવેલા. આ આરોપીઓ રાજેશ બનસિંહ અજનાર, જે મૂળ રહેવાસી જોબટ તાલુકાના અલીરાજપુર જિલ્લાના મધ્યપ્રદેશના વતની છે, તેમજ સવલસિંહ ઉર્ફે દુકાલભાઈ બામણિયા, તે પણ જોબટ તાલુકાનો વતની છે. આ બંને આરોપી મળી આવેલા હતા અને તે પૈકીનો એક આરોપી કેસરસિંહ દુકાલભાઈ બામણિયા અંધારાનો લાભ લઈ નાસી જવામાં સફળતા મળેલ. આ બંને ઈસમો અને નાસી ગયેલા કેસરસિંહના વિરુદ્ધમાં વાસદ પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. સદર ગુનામાં પકડાયેલા બંને આરોપીઓએ આ દેશી તમંચો તથા જે જીતા કારતૂસ છે એ શાના માટે લઈ લઈ આવેલા છે અને તેમનો ગુનાહિત ઇતિહાસ છે કે કેમ, આ ગુનાને અંજામ આપેલો છે કે કેમ, તે બાબતે આજરોજ નામદાર કોર્ટમાં રજૂ કરી દિન ત્રણના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવેલ છે.